સુરતના વિદ્યા મંદિર સોસાયટી સંચાલિત શશિકલાબેન હીરાલાલ દોરીવાલા બાલભવન તથા રામલાલ બગડિયા અંગ્રેજી પ્રાથમિક માધ્યમિક શાળા દ્વારા આનંદોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 450 જેટલા વિદ્યાર્થીઓએ આજે અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી, જેને જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થયા હતા. આજે યોજાયેલા વાર્ષિકોત્સવ કાર્યક્રમ થીમ બેઝ યોજાયો હતો, જેમાં જનરલ અવેરનેસ મુખ્ય વિષય હતો. વિદ્યાર્થીઓ અને બાળકોમાં જનરલ અવેરનેસ ખૂબ જ જરૂરી છે, જેમાં પર્યાવરણની જાળવણી કરવી, આપણી સંસ્કૃતિનું જતન કરવું અને તેનું સન્માન કરવું અને આજના બાળકો જે મોબાઈલ પ્રત્યે વધારે આકર્ષિત રહે છે તેમને મોબાઈલથી દૂર કેવી રીતે રાખી શકાય તે હેતુથી વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવ્યા હતા. અને વિદ્યાર્થીઓ દ્વારા લોકોને એ મેસેજ આપવામાં આવ્યો હતો કે મોબાઈલ અને અન્ય ડિવાઇસથી દૂર રહી પરિવાર અને મિત્રો સાથે રહીને પણ એક સારો દિવસ પસાર કરી શકાય છે. આ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોની અદ્ભુત કૃતિઓ નિહાળી તેઓ પણ મંત્રમુગ્ધ થયા હતા.
મારું નામ ફાલ્ગુની જોશી છે. હું રામલાલ બગડિયા પ્રાઇમરી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ અને એસએચ દોરીવાલા બાલભવન ઇંગ્લિશ મીડિયમના આચાર્ય તરીકે કામ કરું છું. આજે મારું એન્યુઅલ ફંક્શન છે. અમને ખૂબ આનંદ અને ઉત્સાહથી અમે આજનો પ્રોગ્રામ સેલિબ્રેટ કરી રહેલા છે. લગભગ 400થી 450 છોકરાઓ અમારા પાર્ટિસિપેટ થયેલા છે આજે અને પેરેન્ટ્સના બી ઘણો ઉત્સાહ જોવા મળી રહેલો છે. આજે અમને અમારું આજનું પ્રોગ્રામ એક થીમ્ડ પ્રોગ્રામ છે, જ્યાં જનરલ અવેરનેસ લાવવા માટેનું અમે આ પ્રોગ્રામ એન્યુઅલ ફંક્શન પ્લાન કર્યું છે, જેમાં જનરલ અવેરનેસ એટલે આજકાલના છોકરાઓમાં જનરલ અવેરનેસ લાવવી બહુ ખૂબ જરૂરી છે નાની નાની બાબતોમાં, જેમ કે નેચરનું કેર કરવું, કલ્ચરનું રિસ્પેક્ટ કરવું. આજકાલના આ ગેજેટ્સના જમાનામાં છોકરાઓ ઘણા સમય પોતાનો ડિવાઇસ સાથે ગુજારી રહેલા છે, ભણવાનું સાઈડ પર મૂકેલું છે. તો આજના અમારા છોકરાઓ એ મેસેજ સાથે પરફોર્મ કરી રહ્યા છે કે they are giving up the device and they will spend the more time in some inward or outward activities like indoor games, playing indoor games, outdoor games, or fulfilling the hobbies. અમારા આજની છોકરીઓ ખૂબ ઉત્સાહ સાથે સ્પોર્ટ્સ માટે પણ પરફોર્મ કરી રહી છે. આજના આપણે ખબર છે કે ભારત દેશમાં અત્યારે છોકરીઓ ઘણું જ, girls are very doing very well in the sports. અને લાસ્ટ, અમારા છોકરાઓ આજે કન્ટ્રીના emotions, they are performing for the showing the emotions and love for our country.
Bureau report, S24 News, Surat.